મેલડીમાની દિવાળી વાર્તા. એક વખતની વાત છે, એક નાનકડા ગામમાં કાનજી નામનો ગરીબ ખેડૂત રહેતો હતો. કાનજી દિવસ-રાત મહેનત કરતો, પણ તેના પાકમાં વારંવાર નુકસાન થતું. તેના ઘરે દિવાળીના દીવા પણ બાળવા માટે તેલ નહોતું. દિવાળીની રાત્રે કાનજી ખૂબ દુઃખી થઈ બોલ્યો, "હે મા મેલડી, આજે બધા ઘરોમાં પ્રકાશ છે, પણ મારા ઘરમાં અંધારું છે." એટલામાં એક ચમકતી કિરણ તેની સામે આવી. તે મેલડીમાના સ્વરૂપે પ્રગટ થઈ. મા મેલડી બોલી, "બેટા, તું નિરાશ ન થા. તું સચ્ચાઈ અને મહેનતનો માર્ગ ન છોડ. આ દીવો લઈ જજે, તે ક્યારેય બુઝાશે નહીં." કાનજીએ દીવો હાથમાં લીધો અને ચમત્કાર થયો. તેના ઘરમાં પ્રકાશ ફેલાયો અને ખેતર હરિયાળા થઈ ગયા અને ગામના લોકો આશ્ચર્ય થઈ ગયા. ત્યારે મેલડીમાએ આશીર્વાદ આપ્યા, જે દિવાળીના દિવસે સાચા હૃદયથી દીવો બાળે તેના જીવનમાં અંધારું દૂર થઈ જશે. તે દિવસથી ગામમાં દર વર્ષે દિવાળી પર મેલડીમાની આરતી અને દીવડા સાથે ઉજવણી થવા લાગી. જય મેલડી માં. આવા ઘણા બધા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.